મુંદ્રા ખાતે મહાશિવરાત્રીનો પર્વ ધામધૂમથી ઉજવાયો. મુંદ્રા ખાતે ભીડભજન મહાદેવ મંદિરથી દશનામ ગોસ્વામી સમાજની શોભાયાત્રા નીકળી હતી, જે મેઇન બજાર, માંડવી ચોક થઈ ખારવા ચોક ખાતે પૂર્ણ કરવામાં આવી હતી અને અલ્પાહાર રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ પીપળેશ્વર મહાદેવ મંદિરે શિવ ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી અને પીપળેશ્વર મહાદેવ મંદિરે પૂજા અર્ચના સાથે યજ્ઞ કરવામાં આવ્યો હતો. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, મુંદ્રા, કચ્છ.
નમસ્કાર દોસ્તો, હાલ આજ મહાશિવરાત્રિનો પર્વ છે અને સમગ્ર દેશમાં ધામધૂમથી આ પર્વ ઉજવી રહ્યો છે. ત્યારે હાલ અમે મુન્દ્રાના પીપલેશ્વર મંદિરમાં છીએ અને અહીં શિવ ભક્તોની લાંબી લાઈનો લાગી છે. આજનો દિવસ કેટલો મહત્ત્વ છે અને આજના દિવસ બાબતે અમને મહારાજ સાહેબ આપણે જણાવશે. સાહેબ, આપનું નામ અને પરિચય આપશો.
મારું નામ શ્યામભાઈ શાસ્ત્રી. હું આમ તો મોટા ભાડિયાનો છું, પણ પીપલેશ્વર દાદા સાથે ઘણા સમયથી અમે જોડાયેલા છીએ, આ મંદિર સાથે, આ સંસ્થા સાથે પણ. અને કચ્છની આ મરુધરા મરુભૂમિ ઉપર અનેક દેવાલયો છે. એ દેવાલયમાંથી એક આ મુંદ્રા ગામ. મુંદ્રાનું આમ તો મુંદ્રાના અધિષ્ઠાતા દેવ મોહનરાય ભગવાન છે, એના ઉપરથી મુંદ્રાનું નામ પડ્યું છે. અને આમ પાવન ભૂમિ છે અને અત્યારે તો બિઝનેસનો હબ છે એ ભૂમિ પણ કહી શકાય. પણ આજે પીપલેશ્વર મહાદેવનું અહીંયા મહાશિવરાત્રિનું મહાપર્વ, ચાર મહારાત્રિઓ છે, એમાંથી આ એક મહારાત્રિ એટલે મહાશિવરાત્રિ. કાલરાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિ ચ દારુણ રાત્રિ, આ ચાર રાત્રિઓમાંથી આ શિવરાત્રિનો તો એટલો બધો મહિમા છે. આમ તો આજે પ્રદોષ અને શિવરાત્રિ બંને સાથે છે, એટલે ડબલ શિવરાત્રિ છે. અને આ પીપલેશ્વર મહાદેવનું જે મંદિર છે એનો અત્યારે બીજો પાટોત્સવ છે. તો આ પાટોત્સવ દર વખતે ધામધૂમથી ઉજવાય છે. શ્રદ્ધાળુઓ પણ ખૂબ બહુ મોટી સંખ્યામાં આવે છે. અને આ જે ટ્રસ્ટ છે એ ટ્રસ્ટ પણ બહુ જેટલા પણ શ્રદ્ધાળુ આવે એ બધાને ફલાહારની વ્યવસ્થા કરે છે, આ કરે તે કરે, ઘણું કરે છે, યજ્ઞ કરે છે. અને શિવરાત્રિ પર્વનો તો ખૂબ મહિમા છે. એક નાનામાં નાનો પરિચય આપીએ શિવરાત્રિનો તો એવું કહેવાય છે, આમ તો ભગવાન શિવ કણે કણમાં છે, પણ એવું કહેવાય છે કે શિવરાત્રિના દિવસે ભગવાન શિવનો વાસ છે ને એ વ્યાપક સ્વરૂપે ધરતી ઉપર હોય છે. કૈલાસમાં તો બારે માસ ભોળેનાથ હોય જ છે, પણ શિવરાત્રિનો પર્વ જ એક એવો દિવસ છે કે ભગવાન શિવ વ્યાપક સ્વરૂપે આ ધરતી ઉપર હોય છે. તમે થોડી પૂજા કરો અને અનેક ગણું પુણ્યફળ મળે એવો કોઈ દેવ હોય તો ભગવાન શિવ છે. એટલે મહાશિવરાત્રિનો પર્વનો મહિમા સનાતની લોકોને કે હિન્દુ લોકોને કહેવાનું હોય નહીં, આપણે સૌ પરિચિત જ છીએ. આજે ખૂબ આનંદ થાય છે, અહીંયા મહાશિવરાત્રિ મુંદ્રામાં ઉજવાઈ રહી છે અને અમે પણ આ શિવરાત્રિની અંદર જોડાયેલા છીએ. અને પીપલેશ્વરમાં અત્યારે યજ્ઞ ચાલુ રહે, યજ્ઞ પણ ચાલુ છે, લઘુરુદ્ર યજ્ઞ ઇત્યાદિ, અભિષેક, સવારના દાદાના અભિષેક, ધ્વજા બદલી, વાઘા બદલ્યા. આજે ખાલી મુંદ્રામાં જ નહીં પણ સમગ્ર ભારતની અંદર જ્યાં જ્યાં ભારતીય વસતા હશે ત્યાં પણ આજે શિવરાત્રિ ઉજવાતી હશે. તો આપ સર્વેને શિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય ભોલે. મહાદેવ ભગવાન શિવ, જુઓ શિવનો વિચાર તમને કહું તો બધાના નામના કાંઈક અર્થ હોય. મારું નામ શ્યામ છે તો એનો કાંઈક અર્થ હોય, કાળું હોય. વિનેશ છે, હિરેન છે, તમારું કાંઈક નામ હશે. એવી રીતે શિવ શબ્દનો અર્થ શું થાય ખબર છે? શિવ માને કલ્યાણ. શિવ શબ્દનો અર્થ જ થાય કલ્યાણ. જે બધાનું કલ્યાણ કરી શકે ને એને જ ભગવાન શિવ કહેવાય. એટલે ભોળોનાથ છે ને બધાનું કલ્યાણ કરનાર દેવ છે અને કલ્યાણકારી દેવ છે, એટલે જ એનું નામ શિવ છે. એટલે બધાનું કલ્યાણ થાવ. અને આપણે ત્યાં તો બધાની ભાવના જ એવી છે કે વિશ્વ કા કલ્યાણ હો. એટલે ભગવાન શિવ આજના દિવસે ખાસ કરી બધા ઉપર કૃપા વરસાવે અને સમગ્ર ધરતી ઉપર રહેલા જીવોનું કલ્યાણ કરે. ખાલી ભારતીયોનું જ નહીં, સમગ્ર ધરતી ઉપર જેટલા પણ જીવો છે એ બધાનું કલ્યાણ થાય એવી મહાદેવ પાસે પ્રાર્થના.
શિવ ભક્તો સાથે મળીશું. બેન, આજ દિવસ દરમિયાન શું વિધિઓ થતી હશે અને શું ધર્મની પ્રચાર થતો હશે?
આજે છે ને શિવ ઉપર આપણે જે અભિષેક કરીએ છીએ અને શિવ મહારાત્રિ જે શિવલિંગનો પ્રાગટ્યનો દિવસ છે, એ દિવસ નિમિત્તે આપણે આ બધા મંદિરોએ દર્શન કરવા અને જઈએ છીએ અને શિવની આરાધના કરીએ છીએ.
તહેવાર આપણે લોકોને જીવતા શીખવાડે છે અને તહેવારની અંદર એક ખુશી અલગ હોય છે. ત્યારે શિવરાત્રિ જ્યારે આવતી હોય છે ત્યારે કઈ રીતે સમગ્ર તૈયારી આપ કરતા હો છો ઘરે?
શિવની તૈયારીઓ તો આમ અંદરથી જ આપને ઉત્સાહ હોય છે. જેમ કે હમણાં કેમ આપણે મહાકુંભનો ઉત્સવ બહુ જ ભાવથી ઉજવ્યો, તો આ વખતે તો જાણે એમ જ થાય કે શિવરાત્રિની રાહ જોઈને બેઠા હતા કે આવે અને આપણે દર્શન કરવા જઈએ બધા.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।